હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીએ જમીન પર બિનઅધિકૃત કબજો કર્યો હતો, જે સરકારના નિયમો મુજબ દંડનીય ગુનો છે. આ કારણે મામલતદાર કચેરી દ્વારા એએમએનએસ કંપનીને રૂપિયા 18 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે અને 80,000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાવાઈ છે. surat જિલ્લાના કલેક્ટર દ્વારા નેશનલ હાઈવે અને સરકારી જમીન પર દબાણ કરનારા લોકો તેમજ ખાસ કરીને મોટા ઉદ્યોગો સામે મેગા ડિમોલિશન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. છેલ્લા 3 દિવસથી આ ઝુંબેશ હેઠળ અતિક્રમણ હટાવવાની કાર્યવાહી સતત ચાલુ છે. અભિયાન હેઠળ સૌથી મોટી કાર્યવાહી હજીરાની એએમએનએસ કંપની સામે કરવામાં આવી છે, જે છેલ્લા ઘણા વર્ષોથી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી રહી હતી. તપાસ બાદ સરકારે કંપનીને 80,000 ચોરસ મીટરમાં દબાણ કરવા બદલ 18 કરોડનો દંડ ફટકાર્યો છે અને જગ્યા ખુલ્લી કરાઈ છે. ત્યારે અન્ય નાના મોટા દબાણો દૂર કરી 52,000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે.
અમારા દ્વારા છેલ્લા મહિના દોઢ મહિનાથી માનનીય જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને અને ઓલપાડ પ્રાંત સાહેબના માર્ગદર્શન હેઠળ અમારા દ્વારા છેલ્લા મહિનાથી કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં અમે મોરા ગામ, દામકા ગામ વગેરે ગામોમાં અમે નેશનલ હાઈવેને જે રિબેન એરિયાને એમાં દબાણો હતા તે, એ ઉપરાંત અમારી જે સરકારી જગ્યાઓ હતી 148 સર્વે નંબર છે જેવા વિવિધ સર્વે નંબરોમાં, જેમાં સ્થાનિકો દ્વારા અને બહારના દ્વારા જે દબાણો કરવામાં આવેલા તે દબાણો અમે તોડી પાડી અને દૂર કરીને ખુલ્લી જગ્યા કરવામાં આવેલી છે. આ ઉપરાંત ગઈકાલે અમે હજીરા ખાતે પણ વિવિધ જે સ્થાનિકો દ્વારા હોટલ, ધાબા, પંચરની દુકાનો જે મોટી મોટી દુકાનો બનાવી અને ભાડા ઉપર આપેલી હતી તેને પણ તોડી પાડી અંદાજિત 52,000 ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરી છે. અને ભવિષ્યમાં, આવનાર ભવિષ્યમાં પણ અમે જે હજીરામાં અને આ સિવાય પણ 84 તાલુકાના જેટલા પણ ગામોમાં અમારા દ્વારા વિવિધ જગ્યાઓ જે સરકારી જગ્યાઓ છે જે આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહી છે કે જેમાં દબાણો છે એના ઉપર અમે જો દંડની કાર્યવાહી કરવાની હશે કેસ ચલાવીને તો તે પણ કરીશું, અથવા જો ડાયરેક્ટ જો અમારાથી જો દબાણો હટતા હશે, જે કાચા હશે કે જેમાં કોઈ દંડની સરકારશ્રીની આવકની કોઈ જોગવાઈ જણાતી ન હોય તેવાને અમે ડાયરેક્ટલી નોટિસ આપી અને દૂર કરવાની કામગીરી કરીશું.
એએમએનએસ કંપનીને કેટલો દંડ ફટકારવામાં આવ્યો છે, કેટલી ફરિયાદ?
ને હાલમાં અમારી પાસે અમારી સ્થળ તપાસ દરમિયાન 18 જેટલા અમે કેસ ઉપસ્થિત કર્યા હતા અને આ ઉપરાંત પણ અમે કેસ હજી ઉપસ્થિત કરી રહ્યા છે અને જેમાં અમે 8 કે 10 જેટલા કેસના નિર્ણય લીધો છે, જેમાં 18 કરોડનો દંડ કરેલો છે અને એમાં 80,000 ચોરસ મીટર જેટલી જગ્યામાં દબાણ જણાઈ આવેલું છે.
આવનારા સમયમાં પણ છે જો?
હા, એટલે અમે ટૂંક સમયમાં બીજા પણ કેસો જે ચાલી રહ્યા છે જેમને નિર્ણય પર લીધેલા છે તેમાં પણ અમે દંડની કાર્યવાહી કરવાના છીએ.
જો દંડ ન ભરશે તો?
દંડ ન ભરે તો એના પછીની આગળની અમારી જે લેન્ડ રેવન્યુ કોડ, જમીન મહેસૂલ કાયદાઓ હેઠળની જે કાર્યવાહીઓ છે, રેવન્યુ રિકવરી સર્ટિફિકેટને જપ્તીની, એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Janadesh news, Surat.